ઉપરવાસમાંથી ભારે વરસાદથી ઉકાઈ ડેમમાં પાણીની આવક થઈ છે. સતત પાણીની આવકથી ડેમમાંથી છોડાયું પાણી. ડેમમાંથી પાણી છોડાતા તાપી નદી બે કાંઠે વહેતી થઈ. ડેમ અને નદીના કાંઠા વિસ્તારના ગામોને એલર્ટ કરાયા છે. ઉકાઈ ડેમમાંથી પાણી છોડાતા સુરતની વિયરકમ કોઝવેની સપાટીમાં વધારો થયો. કોઝવે છ મીટરની સપાટી વટાવીને હાલ આઠ પોઈન્ટ બાવન મીટર પર એમાં પાણી વહી રહ્યું છે.
Surat શહેર સહિત જિલ્લામાં ભારે વરસાદના કારણે પાણીની આવક તાપી નદીમાં થઈ રહી છે. સીધી તસવીરો તમે જોઈ શકો છો. સુરતના તાપી નદીનો નજારો છે. નાવડી ઓવારા ખાતે અત્યારે તાપી નદી બંને કાંઠે વહેતી નજરે આવી રહી છે. જે પ્રમાણે ઉપરવાસમાં વરસાદ વરસી રહ્યો છે ત્યારે ઉકાઈ ડેમમાં એક લાખ બોતેર હજાર ક્યુસેક પાણી છે તેની આવક થઈ રહી છે. જો કે અત્યારે ઉકાઈ ડેમનું રૂલ લેવલ છે ત્રણસો પિસ્તાલીસ ફૂટ સુધી પહોંચ્યું છે, ત્યારે જેટલી પાણીની આવક છે એટલી જ પાણીની જ આવક રાખવામાં આવી રહી છે.